દ્વારકાના કલ્યાણપુર અને ઓખા મંડળના 110 ગામોને પાણી પૂરું પાડતો શાની ડેમ 6 વર્ષથી નિર્માણાધીન હોવાથી ખાલી રહે છે, જેને કારણે 110 ગામોના લોકોને નર્મદાના પાણી પર નિર્ભર રહેવું પડે છે. 6 વર્ષ પહેલા આ ડેમ જર્જરિત હોવાથી તોડી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને ફરીથી બનાવવા માટે એક કોન્ટ્રાક્ટરને કામ સોંપાયું હતું, પણ કોન્ટ્રાક્ટરની ધીમી કામગીરીને લીધે ડેમનું કામ ખોરંભે ચડ્યું હતું. ત્યારબાદ મુખ્યમંત્રી દ્વારા વધારાના 9 કરોડ ફાળવીને નવી એજન્સીને આ કામ સોંપાયું હતું. હાલ ડેમનું કામ 50% પૂર્ણ થઈ ગયું છે, ત્યારે લોકો દ્વારા સત્વરે ડેમનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
આ વર્ષે એમ હતું કે ઓઘી સુધીનું કામ પૂરું થાય તો 5થી 7 ફૂટ પાણી ભરાય, જેના કારણે સાની ડેમને ફરતે 20 ગામના ખેડૂતો જે છે એને ખેતી માટે પાણી ઉપયોગ કરી શકશે. પણ એ કામ મજૂરોના કારણે કામ પૂર્ણ થતું નથી દેખાતું. તો રાજ્ય સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક મજૂરનો ફોર્સ કરી, કોન્ટ્રાક્ટરને દબાણ કરી અને કામ ઝડપથી કરે, જેથી કરીને વરસાદ થાય એની પહેલાં ઓઘીનું કામ પૂરું થાય.
રોકડ ગાય ગતિ હાલતું, પણ છેલ્લા સમયથી કામ સારી રીતે સ્પીડમાં ચાલુ છે અને ખેડૂતો અને જનતાની એવી ઈચ્છા છે કે આ સિઝનમાં વહેલીથી વહેલી તકે સાની ડેમ ભરાય.